એવા સમયે પોતાની બેન ત્યાં આંટો ખાવા આવે છે. ધૂંધલી એટલે બુદ્ધિ છે, પણ મન બુદ્ધિ. એની નાની બેન છે, અહીંયા આંટો ખાવા આવી. આંટો ખાવા આવીને તો પોતાની બેનને દુખી જોઈ અને પૂછ્યું, બેન શા માટે દુઃખ, આ તારું મુખ ઉદાસ છે, શું થયું બેન કહે ને? ધૂંધલી કહે છે કે તારા જીજાજી તારા બનેવી એક ફળ લઈ આવ્યા છે અને એ ફળ કોઈ સંતે આપ્યું છે અને કહે છે કે આ ફળ તું ખાઈ જા તો તારે ત્યાં એક લાયક પુત્રનો જન્મ થશે. તો પોતાની બેન તો બહુ રાજી થઈ ગઈ કે ઓહો બેન, કેટલાય વર્ષોથી તારે પુત્ર સુખ નથી, તો ભગવાને દયા કરી આ ફળને ખાઈ જા ને. કહે કે પણ આ મારે ફળ નથી ખાવું, શું કામ? તો કે આટલું આટલા મહિના સુધી દુઃખ તો પડે ને. કહે હા, એટલા માટે. તો એની નાની બેન પોતાની હગી બેન ધૂંધલીને એમ કહે છે એ કે એક કામ કર બેન. કે શું? એ કે આ ફળ તારે ન ખાવું હોય તો કાંઈ નહીં, મારે એક બાળકને જન્મ આપવાની તૈયારી છે, થોડીક વાર છે, મને પણ ગર્ભ છે, તું મારી બેન છો અને આ દુઃખ તારે ન ભોગવવું હોય તો તારા ઘરમાં પૈસા છે ને મારા ઘરમાં પૈસા નથી, એટલે તું મારી બેન છો એટલે તું મને પૈસા આપ ને હું મારું બાળક જે જન્મે એ તને આપી દઈશ. એકને પૈસાની જરૂર છે, એકને બાળકની જરૂર છે. જ્યાં પૈસા છે ત્યાં બાળક નથી અને જ્યાં બાળક છે ત્યાં પૈસા નથી. બસ આ તો ખેલ છે દુનિયામાં સાહેબ. જ્યાં ખાવા વાળા જાજા છે ને તો એને ખવડાવવા વાળો કોઈ નથી, અને જ્યાં ખાવા વાળા નથી ને, જ્યાં ખાવા વાળા જાજા છે એને ખવડાવનાર કોઈ નથી, અને જ્યાં ખાવાનું ઘણું છે તો ત્યાં ખાનાર કોઈ નથી સાહેબ. જો આ દુનિયામાં ખેલ છે સાહેબ. ભગવાને જેને કેટલું આપ્યું છે ને, ખૂબ સંપત્તિ છે સાહેબ, જેની પાસે ખૂબ જમીન જાગીર છે, અહીંયા ખાવા વાળા બહુ ઓછા છે. અને જ્યાં ખાવા વાળા કેટલા, તમને તમને કહું, ઉકળામ છોકરા મોટા થઈ ગયા હોય એના ઘરમાં કોઈના ઘરે દીકરા ન હોય એવું બને નહીં. જ્યાં ખાવા વાળા જાજા છે ત્યાં ખવડાવનાર કોઈ નથી, અને જ્યાં ખાવાનું જાજુ પડ્યું છે ને ત્યાં ખાનાર કોઈ નથી.
તો બેન, હું મારું બાળક તને આપીશ, પણ તારે મને પૈસા આપવા પડશે. એટલે ધૂંધલી પોતાની બેનને કહે છે કે બેન, આ તો કેમ બને? તો કે તારા ધણીની પાસે, તારા પતિની પાસે તું ખોટું ખોટું નાટક કર. કહે ભલે. પોતાની બેન ના કહેવાથી ધૂંધલી પોતાના પતિને ખોટું ખોટું નાટક કર્યું છે. સાહેબ, મને ગર્ભ છે, એક મહિનો થયો, બે મહિના થયા, ત્રણ મહિના થયા. પોતાની પત્ની પતિને છેતરે છે. જો તમે ખોટું નાટક કરે છે. આ બાજુ જે સંતે ફળ આપ્યું છે ને, એ ફળ ગાયને ખવડાવી દીધું છે. જે ગાય જેટલા વર્ષોથી આત્મદેવ નામના બ્રાહ્મણના ઘેરે હતી ને સાહેબ, એટલા વર્ષો સુધી ગા પણ વરોળી છે. ગાયે ક્યારેય દૂધ નથી આપ્યું. એ ગાય ને આપેલા સંતના આપેલું ફળ ખવડાવી દીધું સાહેબ. અને ધૂંધલી પોતાના પતિની પાસે ખોટું નાટક કરે છે. પોતાના બેનને ઘેરે એક દીકરાનો જન્મ થયો છે, રાત્રિના સમયે ધૂંધલીને આપે છે. પૈસા લઈને પોતાની બેન જતી રહે છે અને ધૂંધલી આ દીકરાને મોટો કરે છે. પણ સવાર પડે છે ને, સંતનું આપેલું જે ફળ હતું ને, જે ગાયને ખવડાવ્યું હતું ને, એ ગાય આજે માં બને છે સાહેબ. એ ગા પણ એક બાળકને જન્મ આપે છે. આખું શરીર મનુષ્યનું છે, પણ બે કાન ગાયના છે સાહેબ. બે દીકરાના નામ સંસ્કાર કરવામાં આવે છે. મોટા દીકરાનું નામ ધંધુકારી રાખવામાં આવે છે અને ગાયના પેટે જે બાળકનો જન્મ થયો છે એ બાળકનું નામ ગોકર્ણ મહારાજ રાખવામાં આવે છે. આ છે આપણા ઘરનું ફળ. આત્મદેવ નામના બ્રાહ્મણને કોઈ સંત ફળ આપે છે, એ મારા તમારા ઘરે જે દીકરી અને દીકરાના જન્મ થયા ને સાહેબ, એ પતિ પત્નીનું ફળ છે, પુણ્ય અને પાપ છે સાહેબ. જેવી તમારી મતિ, જેવી તમારી ગતિ હતી, એવા દીકરા તમારા ઘરે જન્મા છે સાહેબ. જેવા તમારા વિચારો હતા એવા દીકરા જન્મા છે. ધીરે ધીરે બંને દીકરાને મોટા કરે છે.
બંને દીકરાને મોટા કરે છે. એમાં પોતાની બેનને ઘરેથી જે દીકરો લાવ્યું છે એનું નામ ધંધુકારી છે, બરાબર? એ ધંધુકારી મોટો થયો ને એટલે એ પાંચ કન્યાની સાથે લગ્ન કરી લે છે. કેટલી? પાંચ કન્યાની સાથે. અને પછી પોતાની માને દુઃખ આપે છે, પોતાના બાપને દુઃખ આપે છે. પોતાની માને મારે હો, પોતાના બાપને મારી લે, પોતાના બાપની હામું બોલે. સાહેબ, જેમ જેમ ધંધુકારી મોટો થતો ગયો એમ એમ બગડતો ગયો. અને આવું કુદરતનો ખેલ છે. પછી તો અગ્નિ સંસ્કાર કરવામાં પેલું ઓલું શવ હોય ને, અને એની ઉપર ઓલું બાંધે ને, એ ખાઈ જાય. આટલો કુવિચારવાળો માણસ સાહેબ, એઠું જૂઠું બધું ખાઈ જ જાય. મળદાનો ભાગ પડેલો ખાઈ જાઓ. એટલે ભાગવતમાં કહે છે કે સબ હસ્તનમ ભોજનમ, સબના આપેલું ભોજન ના કરવું જોઈએ. છતાં પણ ધંધુકારી આવું બધું કરે છે. ધંધુકારી મોટો થયો, સ્નાન ન કરે, નાય નહીં, સવારમાં પોતાની કોઈ ક્રિયા જ નહીં. તમે જો ને, મને ક્યારેક ક્યારેક દુઃખ થાય. આપણે આપણે અમુક વસ્તુને છોડી દેવી છે. આપણે હિન્દુ છીએ, હિન્દુ શું છીએ આપણે? આપણે હિન્દુ છીએ. આપણા કપાળમાં ચાંદલો હોવો જ જોઈએ, તિલક હોવું જોઈએ. આપણે હિન્દુ છીએ ને આપણી હિન્દુની ઓળખ તિલક છે. છતાં આપણી પાસે ટાઈમ નથી. તો આ કોને કાઢ નાખ્યું? કોઈ મમ્મીને આવીને કાઢ નાખ્યું તમે તિલક ન કરતા એમ? ના. આજે પણ શુક્રવાર હોય અને નમાઝ પઢવાની હોય તો એવડા એમની તૈયારી હોય સાહેબ. આપણે હિન્દુ છીએ, હવારમાં જાગીને તિલક નથી કરી શકતા. આપણે હિન્દુ છીએ સાહેબ. આપણે હિન્દુનો અર્થ શું? આપણે બુરખા ન પહેરાય.
બુરખા તો મુસલમાનને પહેરાય, વિધર્મીઓને પહેરાય, આપણે હિન્દુ છીએ સાહેબ. આપણી સંસ્કૃતિ સાડી, અને સાડી પહેરી હોય અને બજારમાં જતા હોય ને સાહેબ, તમારા કપાળમાં તિલક હોય, તમે સાડી પહેરી હોય અને તમે બજારમાં જતા હોય તો લોકોને ખબર પડે કે હિન્દુની દીકરી છે. પણ તમે ઓલું ન પહેરવાનું પહેરીને બજારમાં જાઓ, તમારા કપાળમાં સાંડલો ન હોય તો શું થાય સાહેબ? આપણી હિન્દુની ઓળખ ગળામાં કંઠી, ગુરુ નામ, કપાળમાં તિલક અને હિન્દુના વસ્ત્ર, આ આપણને શોભે સાહેબ. તમે જોવો ને, મને મને દુઃખ એટલે થાય, મુસલમાનના છોકરાઓ છે ને હિન્દુની સ્કૂલમાં ભણતા હોય છતાં એ ઘીરે જાય ને ત્યારે એને કલમો પઢાવવામાં આવે છે. એના મા બાપ એના દીકરાને કલમો પઢાવે છે, તો આપણા હિન્દુના છોકરાને એની માં ક્યારેય ગીતા કે રામાયણ નથી પઢાવતી સાહેબ. આ દુઃખ થાય છે આપણને. જો એના મા બાપ એને કલમો પઢાવતા હોય તો આપણે હિન્દુ છીએ સાહેબ, આપણા દીકરાને રામાયણ, ભાગવત, મહાભારત, ગીતાને એને વંચાવી પડે, કારણ આ આ કર તું એમ. આ જેમ જેમ તમે છોડતા જશો ને એમ એમ આપણે આ કારણ કે આપણા પેઢીમાં આ સંસ્કાર નહીં રહે ને એટલે આપણે રોટલા વગરના જ રહેવાના. આપણે આપણા દીકરાને શીખવાડતા નથી, આપણી ભૂલ છે સાહેબ. બાકી કોઈની તાકાત નથી કે હિન્દુઓની ઉપર કોઈ કઈ કરી શકે સાહેબ. હિન્દુ ધર્મની માટે આજે પણ આ ભારત દેશનો એક વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી શું નથી કરતા? એક એક પોતાની લાગણી, પોતાની માંગણી, હું શું કરું મારા દેશની માટે, હું ભારત દેશમાં જન્મો છું, મારા રાષ્ટ્રની માટે, મારા દેશની માટે હું શું કરું? સાહેબ, જે માણસ ચોવીસ કલાકમાં થોડીક નીંદર કરી અને દેશની માટે સતત જાગવું, દેશની માટે દેશનું કલ્યાણ કરવું, ખાલી આપણે એને સહયોગ કરીએ અને આપણા દીકરા અને દીકરીને ગીતા કે રામાયણ કંઈક સંભળાવીને, કંઈક એને વંચાવીને આપણે તો આપણે બીજું કાંઈ નહીં કરવું. એમ ધંધુકારી મોટો થયો, શૌચ ક્રિયાહીન બની ગયો. નહીં નાહવાનું, નહીં કપડાં બદલાવાના, નહીં સવારમાં જાગીને ભગવાનનું નામ લેવાનું, એને ઈચ્છા પડે એ જ કરવાનું.
સવારમાં નાય નહીં, કપડાં બદલે નહીં અને ખાવું ખાવું જ કરે. આપણા સંઘમાં તો સારું છે, હજુ કોઈનો ફોન નથી આવ્યો, નકર નાયા પહેલા ફોન આવે, બાપુ નાસ્તો થઈ ગયો, હજુ નથી આવ્યો, નકર નાયા પહેલા નાસ્તો કરી લેવો, નાયા પહેલા આ બધું કરવું એ શું છે? આ શેની નિશાની છે સાહેબ? ચોવીસ કલાકમાં તમારા હાથે એક માળા ન થાય, એક ભગવાનની માળા ન થાય. ચોવીસ કલાકમાં ગમે ત્યારે કરાય, કે દસ્તાવેજ નથી, સવારે જ કર્યું. ચોવીસ કલાકમાં એકવાર ભગવાનની માળા કરવી, કપાળમાં તિલક કરવું, સવારમાં જાગીને સ્નાન કરવું અને તમારા કર કમળના તમારે દર્શન કરવા. પાંડુરંગ શાસ્ત્રી કહેતા, કરાગ્રે વસ્તુ તુલ્યમ કર મધ્ય તુ ગોવિંદમ. એટલે આમ હાથ રખાવતા, એટલે હું આમાં ભગવાનના દર્શન થતા હશે એમ નથી કે ક્યાવા બીજું માંગે છે, પણ તમને નિયમમાં લાવવા માટે આ કરે છે.